હેલો ગાઈઝ, નમસ્તે. આજે આપણે બનાવશું સાબુદાણાના પાપડ. એકદમ ક્રિસ્પી અને પોચા સાબુદાણાના પાપડ બનાવશું આપણે ઘરે. સાબુદાણાના પાપડ બનાવવા માટે એક કિલો સાબુદાણા લઈશું, તેમાં આપણે પાણી ઉમેરીશું અને તેને ઓવરનાઇટ સુધી પલળવા દઈશું. સાબુદાણાના પાપડમાં એક કિલો સાબુદાણા સામે આપણે પાંચથી છ, મતલબ કે પાંચસો ગ્રામ જેટલા બટાકા લઈશું. તે બટેકાને આપણે છોલી દઈશું અને તેને નાના પીસીસ કરી અને તે બટાકાના પીસીસને મિક્સરમાં થોડું પાણી ઉમેરીને ગ્રાઇન્ડ કરી દઈશું. જે તમે જોઈ શકો છો કે બટેકાને ગ્રાઇન્ડ કરેલું કેવું દેખાય છે. ઓવરનાઇટ માટે સાબુદાણાને પાણીમાં મૂકી રાખ્યા હતા, તે પલળી ગયા છે, આપણે જોઈ શકો છો. એક તપેલામાં પાણી ઉમેરીને બટેકાના પીસીસની ગ્રેવી આપણે એડ કરીશું. બધા સાબુદાણાને આપણે ગ્રાઇન્ડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે ગ્રાઇન્ડ કરેલા સાબુદાણા કેવા દેખાઈ રહ્યા છે. બટાકાની ગ્રેવીની સાથે આપણે સાબુદાણાની ગ્રેવીને પણ એડ કરીશું અને બંનેને સખત હલાયા કરશું. સાબુદાણાની ગ્રેવીમાં હવે આપણે મીઠું નાખીશું અને આને પણ સખત હલાયા કરીશું. જ્યાં સુધી સીધો ચમચો ઊભો ના રહે ત્યાં સુધી આપણે સતત હલાયા કરવા છે. તમે જોઈ શકો છો કે મારો ચમચો કેવો સીધો ઊભો છે. એ સ્ટાઇલથી તમારો બી ચમચો ઊભો રહેવો જોઈએ. આપણે તેમાં હવે જીરું એડ કરીશું અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું અને તેને પણ આપણે હલાવી દઈશું. આ ટાઈપનું પ્લાસ્ટિક પેપરને આપણે પથરી દઈશું. તેના પર આપણે ચમચા વડે મારા જેમ આ રીતે ધીરે ધીરે હલકા હાથે ફેરવીને આપણે આવી રીતે પાપડ પાડીશું અને આ રીતે બધા પાપડને બેથી ત્રણ દિવસ સુધી આપણે તડકામાં સૂકવીશું. તમે જોઈ શકો છો કે મારા પાપડ કેવા સુકાઈ રહ્યા છે. બે દિવસ પછી આ રીતે દેખો તમે, સુકાઈ ગયા છે પાપડ. આપણે હવે એક કઢાઈ મૂકશું, તેમાં આપણે તેલ ઉમેરશું અને આપણે પાપડને તળીશું. તમે જોઈ શકો છો કે પાપડ કેવું તળાય છે.
પાપડ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, આ પાપડ કેટલા પોચા અને રૂ જેવા બન્યા છે. તમે જોઈ શકો છો. ઉપવાસમાં ખાવા માટે સૌથી બેસ્ટ પાપડ છે. નાના અને મોટા બંને લોકો ખાઈ શકે છે.